સુરતમાં અષાઢી માસના દિવસથી શરૂ થયેલા દશામા વ્રતની ઉત્સાહપૂર્વક ઉજવણી કરાઈ હતી. 10 દિવસ બહેનોએ દશામાના વ્રત નકોરડો ઉપવાસ કરી દશામાની આરાધના અને પૂજા કરી હતી. 10મા દિવસે ભવ્ય શોભાયાત્રા સાથે દશામાની મૂર્તિનું વિસર્જન કરાયું હતું. surat શહેરમાં અષાઢી અમાસના દિવસે શરૂ થયેલા દશામાના વ્રતને લઈ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. 10 દિવસ સુધી બહેનો દશામાના વ્રત નકોરડા ઉપવાસ કરી દશામાની આરાધના અને પૂજા પાઠ કરે છે. 10 10 દિવસ સુધી આતિથ્ય માનનાર દશામાના વ્રતના આજ 10 દિવસ પૂર્ણ થતાં surat શહેરમાં દશામાની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. ડીજે અને ઢોલ નગારાના સથવારે દશામાનો વરઘોડો નીકળવામાં આવ્યો હતો. આખા નગરમાં દશામાના જયઘોષ સાથે ગુંજી ઉઠ્યું તો આખો શહેર ભક્તિમય વાતાવરણમાં તરબોળ બન્યો. ભાવભક્તિથી દશામાની મૂર્તિનું તળાવમાં વિસર્જન કરાયું હતું. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.